હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય યોગેશ્વર. હું આવી ગઈ છું તમારા જ માટે એક નવો બ્લોગ લઈને અને વાગી ગયા છે સવા અગિયાર. આપણે અહીંયા રસોઈની તૈયારી પણ કરી દીધી છે, અડધી રસોઈ થઈ ગઈ છે. જો અહીંયા શાક વઘારી દીધું છે, અહીંયા આજે ભાખરી કરવી છે તો ભાખરીનો લોટ પણ બાંધી દીધો છે. તો અહીંયા આપણા ભાઈબેન શું કરે છે?
ઓર સરખું કરું પાકીટ સારું.
પર સરખું કરો છો એમ?
હમ.
હમ હમ કેટલા વાગે જવા? આજ તો હજુ ટ્યુશન જવાનું નહીં, સ્કૂલે જ જવાનું નહોતું.
સ્કૂલે ગયા નથી, જવાનું તો હતું પણ ગયા નથી.
આ સ્કૂલ તો ચાલુ છે પણ ગયા નથી બેન બા.
સ્કૂલમાં જિંદગી કરાવતા નહીં, બેહી રહેવાનું થાય અમારે તો એક્ઝામ આવે એટલે.
હમ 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 એક્ઝામ
ટ્યુશનનું ખબર નહીં, હજુ ટાઈમ નહીં આવે.
હા હા હવે તો પરીક્ષા પણ નજીક આવી છે એકદમ.
હવે કઈ થાય એકદમ નજીક, એટલે ટ્યુશનમાં તો ચાલુ થઈ ગઈ.
હા.
આજે છે ટ્યુશનમાં, કાલે છે ટ્યુશનમાં ચાલુ.
હમ કાલે છે ને આજે છે, બરાબર. તો સારું ભણો તાણ, બીજું શું કહીએ.
ભણશું ને કેના ભણી જ રહેતા બી હાલ જ ઊભો થાય.
હમ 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 ભણ્યા વગર તો છૂટકો જ નહીં અત્યારે. અત્યારે ભણવું જરૂરી છે.
હમ.
અમારા વખતે ભણવાનું એટલું બધું નહોતું, અમને કંટાળો જ આવતો હતો, પણ તો બી ચાલી અમારે તો, પણ હવે તમારા લોકોને નહીં ચાલે. તો ચલો ગાઈસ, તમને લોકોને પછી મળીએ. આપણે આવી ગયા છીએ ઉપર અને લઈને બેસી ગયા છીએ ઇસ્ત્રીના કપડાં. આજે હવે આપણા કબાટનો વારો છે, તો લાવો પહેલાં ઇસ્ત્રી કરી દઈએ અને પછી ઉપર કચરા પોતા કરી દઉં. અહીંયા ઇસ્ત્રીના કપડાનો ઢગલો પડ્યો છે. બધા જ કપડાં જેટલા થાય એટલા ઇસ્ત્રી કરીને કબાટમાં ગોઠવી દઈએ અને પછી ઉપર કચરા પોતું પણ આપણે કરી દઈએ. તો ચલો, પછી આમ તો ટાઈમ રહેતો નથી કામ કરવાનો, કામમાં ને કામમાં બધો ટાઈમ જતો રહે છે, એટલે ઇસ્ત્રી રહી જાય છે, એવું થાય. તો અત્યારે તો કોલા પહેલાં ઇસ્ત્રી કરી દઉં ને પછી કચરા પોતા ઉપર કરું, એટલે એ કામ થઈ જાય એક. તો ચલો ગાઈસ, તમે લોકોને પછી મળો. જો ગાઈસ, તમારા ઘરમાં આવું ચાલે છે?
તો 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 હવે
બે છોકરાઓ હોય તો ઝઘડો કેવા.
જો આજે ચૂપ થઈ જઈ
જો આ બે ભાઈ બહેન એવા ઝઘડી રહ્યા
જો મારે
મૂછ વાળી
છે ને,
હાથ લઈ લે.
આ જો મારે, જો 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 કેવું મારે.
ઘેર હોય ને એટલે બંને ઝઘડતા જ હોય. જે
આ જો શાંતિથી મોબાઈલમાં બેસી તો મારે.
હા, મોબાઈલ જોવા બેઠી હતી નહીં.
શાંતિથી નથી બેઠી મમ્મી હું.
જેમ મોટા થાય ને એમ બધા ઝઘડા કરે. જો જો
હા, પાડું મદન્યુ
જો જો મારે
મદદનું નામ કેવા કેવા પાડે છોકરાઓ.
હાથ લઈ લેજે.
જો
પોતે પોતે લઈને આવ્યો હાથ.
હવે આ છોકરી આને પહોંચી એક ખરી તો એની જોડે મસ્તી કરવા જાય.
તો એ આવે મારે મસ્તી કરવા.
પછી બેસશે, પછી રોશે બેઠા બેઠા,
હું તો શાંતિથી બેઠી હતી, એ આવ્યો મસ્તી કરવા.
પછી બેઠા બેઠા રોશે કલાક.
એવું
જો કેટલી તાકાત કાઢે પણ તો એને ના પહોંચી એકી પવિત્રા.
આ તો બધું
એ તો હમણાં એક કિલો આપે તને ઊંઘાડ દે જોય.
ગાલ અડી દેવાનું, પતી જાય. આ તો મારે કાલ પેપર લખવાનું.
ઓહો. તો પણ શું કરવા આમેથી મસ્તી કરવા જાય?
મને હું શાંતિથી મોબાઈલ જોતી હતી.
જો ગાઈસ, અહીંયા જમવા બેસી ગયા છે બધા, કુશ, એના પપ્પા, પવિત્રા. અને જમવામાં આજે તો ખાલી પરોઠા બનાવ્યા છે અને ભાજી અને બીજું શું લાયા પવિ? નૂડલ્સ. હા, ચીલી ગાર્લિક નૂડલ્સ છે. આજે શાક હતું નહીં કંઈ, લેવા જવાનો ટાઈમ રહ્યો નહીં, એટલે પછી કહું કુશ કે લઈ આવો મમ્મી, કો લઈ આવો તાણ જો કે કંઈક ખાવું છે.
બોલી રહ્યા છે, ખાઈ ગયા.
તીખું છે ને પવિત્રા?
ફેમસ છે મને.
મસ્ત. હા, તો હવે ખાઈએ ભાઈ, ખબર મને તો તીખું ખવાતું નહીં એટલું બધું, તો તીખું તો આપણે ના ખાઈએ કે.
છોકરો તો એક તીખું.
એ ખાઈએ કે પણ હું તીખું ના ખાઈએ, આપણે તો મીડિયમ જ જોઈએ. ચલો ગાઈસ, તમારે લોકોને પણ જમવું હોય તો આવી જાઓ. અને અહીંયા તો જો પવિત્રાબેન જોડે જોડે સાસના હબળકાય મારી રહ્યો. એ બુન સાસ વગર ના ચાલે નહીં.
જો ગાઈસ, રાતના બાર વાગ્યા છે અને આપણે હવે બ્લોગનો એન્ડ કરીએ છીએ. ચલો, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.